ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 49, જેની કિંમત રૂપિયા 30,870ના મુદ્દામાલ સાથે એક ઇસમને ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ, ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે S Patel, police sub inspector B H શિંગરખિયા, PB Jebaliya તથા એલસીબી સ્ટાફના માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટે સખત સૂચના આપવામાં આવી, જેથી તારીખ 1/2/2024ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે સોયબ જાવેદભાઈ રફાઈ, જ રહે પ્રભુદાસ તળાવ ચોક, ભાવનગરવાળા અલમહેંદી સ્કૂલની સામેના ખાંચામાં નાઇસ પોઈન્ટ ફ્લેટના જર્જરિત બિલ્ડિંગના પાર્કિંગમાં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ થેલાઓ રાખી વેચાણ કરે છે. જે મળેલ માહિતીના આધારે રેડ કરતા આરોપી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની "For sale in Maharashtra state only" લખેલ બોટલ સાથે હાજર મળી આવ્યો હતો. તેના વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન રસુલભાઈ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Janadesh ન્યૂઝ, ભાવનગર.